તારીખ 17/5/2021, સોમવાર. સમય રાત્રે 11થી 2. ભયંકર પવન અને વરસાદ. તાઉતક વાવાઝોડું ત્રાટક્યું. ઉના, ગીરગઢડા, જાફરાબાદ, રાજુલા, ખાંભા, ધારી, ચલાલા, અમરેલી
દુનિયા.
તેના ઘણા ગામોમાં નુકસાની કરી હતી. તે ગામડાઓની વ્યથા રજૂ કરતી દર્દભરી રચના આપણે સાંભળીએ. રઝળતું મેલ્યું રબારિકાને પીપરિયાને પાહુ મારતું બગડાટી બોલાવી બંધાડે આફતના ઓળા ઉતર્યા. પાહે પાહે પાચેય મોલ્યું લમધાર્યુંને ટીંબી ઉડાડ્યું સાણાને વાક્યું વાળી ખાણો ખાડો પાડ્યો. બેડિયુંને બેય સમઢિયાળાને ધોકડવાને ધમરોળ્યું કાંધીને પડાને પાડતું નાંદરખને નેહડે આફતના ઓળા ઉતર્યા. નાનું મોટું મણહા છેલણાને હેમાળને હરાવ્યું ગાંગડા ઉમેજ વાવડે વટક વાળ્યું. સણખડેને સામતેર પાતા પરે સપાટો કરી અમોદરે આલોટ્યું સુલતાનપુરને સુવાડ્યું. ભાચાને ભરડો માર્યો કહારીને કચડતું જૂનાને નવા ઉગલાને ઉડાડીને ઉનાને માથે ઉતર્યું એવા આફતના ઓળા ઉતર્યા. ખીલા વડે ખોડાતું ફાટસરે ફફડાટી જુડવલીને ઝાપટતા ઉટવાયાને અડતું દ્રોણેશ્વરના દર્શન કરતું. ખાપટને ખખડાવ્યું વડવિયાળે વાટલો વાળ્યો જરગલીને ઝાપટીને ગીર ગરડે ગુડાણું. ભાખાને ભાખ્યું થોરડીને થોથરાવી જામવાલે ઝડકું માર્યું હરમડિયાને અડફેટે લેતા આફતના ઓળા ઉતર્યા. આંબલિયાળુને સાળવું ભાળતું એમ દલડીને દંડો મારી જામકાને જમજોડ્યું વાંગરધાને વાંકું વાળ્યું. પચપચિયાને પછાડીને ઘૂંઘવાનું ગમરોલ્યું કંટાળે ને બોરાળે ચકરાવા લેતું હનુમાનપરાને હડસેલતું. તાલડાને તતડાવ્યું નિંગાળાને નિંદાર્યું ફાચરિયાને ફફડાવતું ત્રાકુડે તાટકીને ડેડાને ડોકાણું માલકનેસને મારતું એવું આફતનું ઓળું ઉતર્યું. બે બારમણને ચોતરાને 24 મણનું ઘા પીછડીને પટકાવ્યું કંથારિયાને કકળાવ્યું. બેય કાતરુને કાપતું જીવાપરને ઝાંપે રાણીંગપરુને નેસડીને મુંજિયાસરને મૂંઝવતું બાર પટોળીને બોકાહા દેતું ને બોલાવતું એવું આફતના ઓળા ઉતર્યા. ખડાધારને ખંડાવતું ખાંભાને ખોરવતું નાનુડીને ઉમરિયાને તાતણિયાના તાર તોડીને પીપળવાને પટકાવતું બગવૈયાને બગાડતું આદસંગને આડે હાથ લેતું થોરડીને થોરવતું મેરિયાણાને મારતું અબરામપરાને અડતું જાંબાલને જોડતું આંબરડીને આટી મારીને બાઢડાને બોકાહા બોલાવતું વાવેરાને વાંકું વાળતું ગાડલાનો ઘડો લાડવો કરતું ચારુડિયાને ચાટતું ધારેશ્વરને ધરવતું આફતના ઓળા ઉતર્યા.
ભાડને ભાડીએ નાખ્યું, વાક્યાને વાંકો વાળી, ઝીક્યાળીને ઝપટે ચડાવતું, ધજડીને ધમરોળ્યું, કુંડલાનો કહુડો વાળ્યો, ચરખડિયાને ચોટતું, ભૂવા ખડકાળા જીરાને સિમરણ કરજાળાને ઓળિયાને ઓળંગતું ઉડાડ્યું, લાપડિયાને લપડાક મોટું ગોખરવાળું ને ચકરગઢને ચકરાવતું, દેવાળિયાને નાનું ગોખરાવાળાને ગોટે ચડાવતું આફતના વળા ઉતર્યા. વિસાવદરને વળાક મારતું, ઇંગોરાળાને અણીડાને અડતું, સમઢિયાળાને ઢાળતું, લાખાપાદરને લખલખાવતું, ખોડીને હાથ હથણીને ખાંડતું, ગરમલીને ગગડાવતું, નેહડીને નવડાવતું, કાના તળાવને કાન આમળતું આફતના વળા ઉતર્યા. ધારગણીને ધરવતું, મુંજિયાણાને મૂંઝવતું, દેવળાને ડાભાળા જીરાના કર્યા લીરાને સરસિયાને અમૃતપુરને અડકતું, માધુપુરને વીરપુરને ખીચા કાતરુને ફતેહગઢને ફાડતું, ધારીને લમધારીને હાલ ઘોડી આમ પરતી સરંબડે કહેતું ચલાળે નિજાનંદ કહેતા બોલતાને થાકતા આવા માદરે વતનને આસુડે યાદ કરતા મલકના માયાળુને હંફારતાને આફતના વળા ઉતર્યા. આ અમરેલી મહુમાને ગીર સોમનાથ દીવને દેલવાડાના સોમનાથ દર્શન કરી હમાણું એવા આફતના વળા ઉતર્યા. લખતા થાકુને મારું હૈયું ભરાય ઊંડેથી હુંકારો, આતે કુદરત કેમ મારા મલકના માર્યો, આવા આફતના વળા ઉતર્યા. એ ભગવાન, બધાનું ભલું કરજે, અમને આફતમાંથી ઉગારજે.